બાર બે હજાર ત્રેવીસના દિવસે ભૂપેન્દ્રસિંહ સાથે, એ પહેલાં એક ઔપચારિક મિટિંગ અમારે પ્રોફેસર બી એલ પટેલ સાહેબ સાથે ભૂપેન્દ્રસિંહની સાથે થયેલી હતી. મૂળ અમારું ગ્રોમોર ફાઉન્ડેશન ટ્રસ્ટનો એક ઉદ્દેશ એવો હોય કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય. સાબરકાંઠાની અંદર આ સંસ્થા બનાવવાનો મુખ્ય ઉદ્દેશ જ એ હતો કે આ આપણી જન્મભૂમિ છે, કર્મભૂમિ છે, એટલે અહીંના વિદ્યાર્થીઓને એક સારી સંસ્થાનો લાભ મળે. સમય સાથે સત્તર વર્ષના એક સમયગાળા પછી ગ્રોમોર એક વટવૃક્ષ બનેલું. સમય સાથે અમારા ટ્રસ્ટ મંડળની અંદર કે જે મોટા ભાગના મુંબઈથી આવેલા હતા, દરેકના વિષય એવા હતા કે ભાઈ હવે આપણે ગ્રોમોરના એક રિધમ મોડની અંદર, એક ઓટો મોડની અંદર આવ્યા પછી ફરીથી મુંબઈ જઈએ. એવા સંજોગોમાં ટ્રસ્ટ મંડળ સંચાલકોએ એવું નક્કી કર્યું કે ભાઈ કોઈ યોગ્ય વ્યક્તિ અને ચલાવવાવાળો મળતો હોય તો આપણે આ સંસ્થાને ચેન્જ ઓફ મેનેજમેન્ટની અંદર એન્ટર કરી અને આ સંસ્થા કોઈ યોગ્ય વ્યક્તિ ચલાવે એ આશા સાથે જ એની સામે ભૂપેન્દ્રસિંહની એ વખતની એક આપણી એની ઇમેજ એક વેપારી તરીકેની, એક ફાઇનાન્શિયલ મજબૂત વ્યક્તિ તરીકેની હતી. એટલે એની સાથે ડીલ માટે આપણે એટલે જ આગળ વધ્યા એક કમિટમેન્ટ સાથે કે એમનું એક વિઝન હતું કે ભાઈ હું ગ્રોમોરને એક યુનિવર્સિટી લેવલ સુધી લઈ જઈશ અને અત્યારે જે વિદ્યાર્થીઓ છે કે ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ આવશે એનું ભવિષ્ય હું ઉજળું બનાવીશ. એ ઉદ્દેશ સાથે જ અમે એની સાથે એ ડીલ કરી. એક્યાસી કરોડ અને પચાસ લાખની અંદર અમે આ ડીલ ફાઇનલ કરેલી હતી. પહેલો હપ્તો છવ્વીસ કરોડનો એને એકથી દોઢ મહિનાની અંદર ચૂક્યો. મે મહિનાની અંદર બીજા છવ્વીસ કરોડનો જે હપ્તો એ અમને ચૂકવી ન શક્યો અને સ્ટીલ ટુડે આજ સુધી એ હપ્તો અમને ન ચૂકવી શક્યો. એ એ એ સમયગાળા દરમિયાન અમે અનેકવિધ પ્રયત્નો એને મળવાના કરેલા, પણ હવે કોઈ સમયગાળા દરમિયાન એ મળે, ક્યારેક ન મળે, એમનાથી વાત થાય ન થાય, એવા ઘણા વિષયો આવ્યા. પણ એ સમયે પણ અમે એના અગેન્સ્ટ કોઈ એક્શન મોડમાં એટલા માટે ન ગયા કે આ એક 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 શૈક્ષણિક સંસ્થા છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથેની સંસ્થા જોડાયેલી હોય એ વખતે અમે કોઈ એક્શન લઈએ તો એની અસર સીધી જ વિદ્યાર્થીઓ ઉપર પડે એવું અમારે નહોતું કરવું. અને પાંચ મહિનાના સમયગાળા દરમિયાન આ એકત્રીસ એકરની આગળની જે જમીન છે, જે મૂળ અમારા જોડે જ છે, અમારા નામે જ છે, એટલે આ જગ્યા ઉપર જ અમે બેસીને ભૂપેન્દ્રસિંહ સાથે ચોખવટ કરી કે ભાઈ હવે આ ડીલમાં તમારાથી આગળ વધી શકાય એવું ન હોય તો મૂળ સંસ્થા કે જે ટ્રસ્ટ છે કે જે ચેન્જ ઓફ મેનેજમેન્ટથી તમે એન્ટર થયા છો એને આપ રન કરો, અમારી આગળની આ પ્રોપર્ટી છે એ આજથી અમે અહીં બેસીએ છીએ. એટલે એમાં જો કે એમને કોઈ બીજો વાંધો ન હોય અને સ્વાભાવિક રીતે એમને એક કમિટમેન્ટના આધારે અમે આગળ વધ્યા કે ભાઈ હું નજીકના સમયમાં તમને બાકીની રકમ ચૂકતે કરીશ. પણ એ પણ દિવાળી પહેલાનો વાયદો અને દિવાળી પછીનો, એટલે ઓગસ્ટ ઓક્ટોબર પહેલાનો અને ઓક્ટોબર પછીનો પણ જે વાયદો હતો એ ચૂકવી ન શક્યા અમને.
અને સમય સાથે સીઆઈડી ક્રાઇમની ટીમ આવી અને આ બધા વિષયો અમારી સામે આવ્યા, એટલે અમને પણ એક સ્વાભાવિક ચિંતા આજે કે કોઈ રકમ કે પૈસાની ન હોય પણ બાળકોના ભવિષ્યની એક ચિંતા છે કે હવે પછીના ભવિષ્યમાં પિસ્તાલીસોથી વધારે વિદ્યાર્થીઓ જ્યારે આ કેમ્પસની અંદર હોય એના ભવિષ્યની એક સ્વાભાવિક ચિંતા અમારી જોડે છે.
બાકીના પેમેન્ટ માટે કોઈ લીગલ પ્રોસિજર?
હવે અમારે સંચાલક મંડળની મિટિંગ થઈ છે, પણ થોડાક પ્રશ્નાર્થ એવા છે કે એમાં કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય હણાય એવું હોય તો એ અમારા વકીલ દ્વારા એમના સમજો સજા સલાહ સૂચનના આધારે અમે આગળ વધીશું.
ડીલમાં જે તે સમયે તમારું જે થયું હશે એમાં જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હશે એ પ્રમાણે એ પૈસા ચૂકવી શક્યો નથી, તો તમે આ તમામ પ્રોપર્ટી પરત લેશો કે કેમ?
એટલે આમાં બે વિષય છે. મેં તમને પહેલા કીધું કે આ કોઈ ડીલ, ટ્રસ્ટનું ડીલ ના ગણાય, તો ચેન્જ ઓફ મેનેજમેન્ટ છે. અમારી જે જવાબદારીઓ હતી એ જવાબદારીઓ એમને ટ્રસ્ટ માધ્યમથી ચૂકવી છે, એટલે એ જવાબદારીઓ ચૂકવી એના આધારે જ એ ટ્રસ્ટ મંડળમાં એન્ટર થયા છે. એટલે એમાં કોઈ ફેરફાર એ ટ્રસ્ટ જે છે, હા, એ સિવાયની એકત્રીસ એકરની જે મિલકત અમારી છે એમાં તો આજે કોઈ પ્રશ્ન એટલા માટે નથી, એ અમારી જોડે જ છે.
મિલકત બાબતે મિલકત બાબતે તો જે આ બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કરવામાં આવ્યું છે તેની પરત નામ કરવામાં આવશે, બીજું કોઈ?
ટ્રસ્ટની અંદર ના થાય, એ તો અંડર ચેરિટી વિષય છે. પણ અમે સરકારશ્રીને એક રજૂઆત એવી કરવા માંગીએ છીએ આપના માધ્યમથી, જો એ સ્વીકારે ન સ્વીકારે પછીની વાત છે, એક માનદ સેવાના આધારે જો અમને ટ્રસ્ટનો વહીવટ આપી શકે તો અત્યારે જે વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય ઉજળું થઈ શકે એવું છે. બાકી મને એવું લાગે છે કે હવે આગળના સમયમાં આ એક પ્રશ્નાર્થનો જ વિષય છે.
તેત્રીસ એકર જે જમીન છે તેનું જે ગેટ છે એની ઉપર જે બોર્ડ મારવામાં આવ્યું છે એ ગ્રોમોરના નામે રહેશે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામે?
બે વિષય છે. આજે આ અમારી પ્રોપર્ટીમાં આપણે આજે જ બોર્ડ ઉતારી શકીએ છીએ, પણ ફર્ધર હું ફરીથી એક જ વાત કરીશ કે એમાં કે વિદ્યાર્થીઓ કે શિક્ષણ ઉપર અસર થવાની હોય તો અમે એક્શન મોડ ઉપર નથી જતા.
એ એરિયા બાબતમાં કોઈ રજૂઆત થઈ આ બાબતે?
અમારી સાથે કોઈ પણ પ્રકારની ક્રાઇમની ટીમ કે સીઆઈડીની ટીમ કે લોકલ ઓથોરિટી દ્વારા આની કોઈ તપાસ થઈ નથી.
હા, ધવલસિંહ ઝાલા.
મારા સ્નેહી મિત્ર બાયડના ધારાસભ્ય, હું એવું માનું કે જુજારુ નેતા, એમને એમની સ્પષ્ટતા કાલે અનેક વિવિધ ચેનલોમાં કરી કે ભૂપેન્દ્રસિંહ માટેના જે સારી વાતો એમને અહીંના જ ગ્રોમોરના જ એક કાર્યક્રમમાં કરેલા હતા અને એ કાર્યક્રમમાં એમને બહુ જ સારી સ્પષ્ટતા કરી, હું એવું માનું છું. પણ હું વ્યક્તિગત રીતે મિત્રતામાં એમને કહેવા માંગુ છું કે એમના બે શબ્દો જે આપણને થોડા દુઃખ પહોંચાડે એવા છે. પહેલી વાત એમને બહુ સારી કરી કે હું કોઈ પણ નિર્ણયનો જવાબ ખુલ્લી આંખે આપતો હોઉં છું, પણ એની સાથે બીઝેડ પાંચ હજારથી પંદર હજાર વિદ્યાર્થીઓ શેના માટે લઈ જશે, તો એમને ગ્રોમોર માટે જે વિષય મૂક્યો કે ગ્રોમોર એક મૃતપ્રાય સંસ્થા બની ગઈ હતી.
ટકી ન શકે એવી સંસ્થા બની ગઈ હતી. એટલા માટે હું એમને રિક્વેસ્ટ કરું છું કે આપ જાહેર જીવનના વ્યક્તિ છો, આપના શબ્દો આપના ફોલોવર્સ એક્સેપ્ટ કરતા હોય છે, આની કોઈ અસર જૂના ટ્રસ્ટીઓ પર પડે એવું વસ્તુ બની શકે છે. એટલે ભવિષ્યમાં મહેરબાની કરીને આપ આવા શબ્દોનો ઉપયોગ એટલા માટે ના કરતા કે આપણે જોડાયેલા વ્યક્તિઓ છીએ, શૈક્ષણિક સંસ્થાઓ, અનેકવિધ શૈક્ષણિક સંસ્થાઓથી પણ આપ જોડાયેલા છો અને કોઈ પણ સંસ્થા, કોઈ પણ ટ્રસ્ટ નફાના ધોરણથી સંસ્થા નથી બનાવતી. પણ ગમે તેવી પરિસ્થિતિની અંદર સત્તર વર્ષથી આ બીજને એક વટવૃક્ષ, ગ્રોમોરનું વટવૃક્ષ અમે બનાવ્યું છે અને અવિરત, અને એ જ હું એવું માનું કે આ જ ગ્રોમોરના બ્રાન્ડના આધારે ભૂપેન્દ્રસિંહને ઈચ્છા ગ્રોમોર લેવાની થઈ હતી કે એક મોટું નામ છે, એક મોટી બ્રાન્ડ છે. હવે એ બ્રાન્ડ ક્યારે મૃતપ્રાય ન હોય. એટલે હું ફરીથી રિક્વેસ્ટ કરીશ ધવલસિંહજીને કે આપ આવા શબ્દો ફરીથી ક્યારેય ઉપયોગમાં નહીં લેતા.
હિતેશભાઈ, જે પ્રકારે તમે વાત કરી, સરકારશ્રીને રજૂઆત કરી કે માનદ સેવા મળી રહે, તો કદાચ સરકાર દ્વારા માનદ સેવા નથી મળતી તો આ સંસ્થાને આપના જૂના ટ્રસ્ટ મંડળ દ્વારા આગળ વધારવામાં આવશે કે જૂના ટ્રસ્ટીઓ હતા તેઓના દ્વારા?
અમારી રિક્વેસ્ટ છે, આપ સમજો આમાં શું થાય, કાયદાકીય વિષય એવો છે કે સરકાર કોઈ વહીવટદાર નિયુક્ત કરે આની અંદર, અને એ તો ઓફિશિયલ ટ્રસ્ટ એક્ટની અંદર બી આ બધા વિષયોના ઉલ્લેખો થયેલા છે કે જ્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય એ વખતે સરકાર ઇન્વોલ્વ થાય છે. પણ અમારી રિક્વેસ્ટ એટલા માટે છે કે પિસ્તાલીસો વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ આપણા સંપર્કમાં છે અને જ્યારે ત્યારે આપણા ભરોસે જ એ વિદ્યાર્થીઓ અહીં છે. તો અમે એક એથિકલી એક એક સિદ્ધાંતના બેઝ ઉપર કહીએ છીએ કે અમારે કોઈ જ નફાનો ઉદ્દેશ એમાં ન હોય, માત્ર માનવ સેવાનો વિષય છે. તો અમે સાથે રહીને, કોઈ વહીવટદારો એની સાથે રહીને અને આગળ રન કરવા માટે ઈચ્છિત છીએ.